Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
શ્રાવણી લોકમેળાને લઈને સ્થાનિક તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ. મ્યુનિસિપલ કમિશનર અને એસપીએ લીધી સ્થળની મુલાકાત. દર વર્ષે પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે યોજાય છે લોકમેળો. હાલ પ્રદર્શન ગ્રાઉન્ડમાં અડધા ભાગમાં હંગામી એસટી બસ હોવાથી લોકમેળો યોજાવા તંત્રને પડકારો. જામનગર સહિત આસપાસના જિલ્લાના હજારો લોકો ઉમટી પડે છે મેળામાં. લોકોને મેળામાં હાલાકી ન પડે અને કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે સ્થાનિક તંત્ર દોડતું થયું.
આજરોજ જામનગર શહેરમાં જે મેળો ક્યાં થશે એની જો કોઈ વાત હોય તો અન્નપૂર્ણા ચોકડીની જે ભૂતકાળમાં વાત હતી, એ અન્નપૂર્ણા ચોકડીમાં સોઇલ સ્ટ્રાટા બરોબર ન હોવાના કારણે આપણે ત્યાં મેળો નથી કરવાના. અને હાલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીમાં જે નિર્ણય થયો છે એ મુજબ 10થી 24 ઓગસ્ટ દરમિયાન પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે થનાર છે મેળો. આના અનુસંધાનમાં હાલ પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે લગભગ 25થી 30% જેટલી જમીનમાં એસટી બસ ડેપો આવેલ છે. એના કારણે દર વર્ષ કરતાં થોડી પરિસ્થિતિ બદલાયેલ છે. તો આ અનુસંધાને શક્યતઃ પાર્કિંગ ક્યાં કરી શકાય, કયા રસ્તાઓ ઉપરથી વાહનોની અવરજવર કરી શકાય, એનો એક ક્યાસ મેળવવા માટે ત્રણે ત્રણ વહીવટીતંત્ર, પોલીસ ડિપાર્ટમેન્ટ અને કોર્પોરેશન તરફથી અમે એક સંયુક્ત વિઝિટ જે વિસ્તારોની કરી છે, એમાં પ્રદર્શન ગ્રાઉન્ડ, એ ઉપરાંત સામે એમપી શાહ કોલેજનું જે ગ્રાઉન્ડ છે એ, આઈટીઆઈનું ગ્રાઉન્ડ અને એને સંયુક્ત બધા જે રોડ છે એની મુલાકાત લીધી છે. બીજી એક વધારાની જે વિઝિટ કરી છે એ બંને તળાવને જોડતો જે રસ્તો છે, જે અત્યારે ફોરલેન થઈ રહ્યો છે, એની પણ વિઝિટ કરી છે. સાથોસાથ જે નવો ડીપી રોડ આપણે કલેક્ટર ઓફિસ અને તળાવની વચ્ચેથી કાઢ્યો છે એની પણ આજરોજ વિઝિટ કરી છે. અને ગણતરી એવી છે કે આ બધા બંને રોડ આ મહિનાના અંત સુધીમાં સંપૂર્ણપણે કન્સ્ટ્રક્ટ થઈ જશે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.